દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરમાં એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો, જેમાં મેમો ફટકારતી ટ્રાફિક પોલીસ પાસે રોડ પર વાહન ચાલકોના ફોટા પાડવાનું લાયસન્સ નહીં. ઈ ચલણમાં આવે છે તે ફોટો વાહન ચાલકોની મંજૂરી વગર પાડવો કેટલું યોગ્ય છે જેવો મોટો સવાલ ઊભો થાય છે. શહેરમાં ટ્રાફિક નિયમન કરાવતી પોલીસ વિવિધ સ્થળે વાહન ચાલકોના ફોટો અને વીડિયો બનાવે છે, જેના આધારે ટ્રાફિકના નિયમનો ભંગ કરનારા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. જો કે પોલીસ પાસે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવા માટેની કોઈ જોગવાઈ અથવા પરિપત્ર જ ન હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરટીઆઈ હેઠળ પોલીસ વિભાગ પાસે બે મુદ્દાની માહિતી માંગવામાં આવી હતી, જેમાં પોલીસ ચેકિંગ દરમિયાન વાહન ચાલકોના ફોટા પાડવામાં આવે છે એ બાબત ખાતા અથવા કચેરી મારફતે કરવામાં આવેલા પરિપત્ર, હુકમ અથવા ઠરાવની પ્રમાણિત નકલ માંગવામાં આવી હતી. જ્યારે બીજા મુદ્દામાં પોલીસ દ્વારા ફરજ દરમિયાન ખાનગી કે મોબાઈલથી કોઈપણ વ્યક્તિના ફોટા અને વીડિયો લેવામાં આવે છે તે અંગે પરિપત્ર, હુકમ અથવા ઠરાવ હોય તો નકલ આપવા જણાવવામાં આવ્યું હતું. જોકે પોલીસ વિભાગ તરફથી આપવામાં આવેલા જવાબમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. પોલીસ વિભાગે જણાવ્યું હતું કે પોલીસ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી શકે એ અંગે કોઈ હુકમ, પરિપત્ર કે ઠરાવ અત્રે ઉપલબ્ધ નથી. પોલીસની રોજિંદી કામગીરી માટે સરકાર પરિપત્ર અથવા ઠરાવ બહાર પાડે તો ફોટોગ્રાફી અથવા વિડીયોગ્રાફી કરતી પોલીસની કામગીરીને કાયદેસરતા મળી જાય.